Jamnagar ના વોર્ડ નંબર પંદરના ગોકુલનગર પાછળ આવેલા ખોડિયારનગર સોસાયટીના લોકો ભારે પરેશાન છે. ખરાબ રસ્તાઓ, ખુલ્લી ગટર, કચરાના ઢગલા અને બંધ રસ્તાનું દુષ્પરિણામ, આ બધું મળીને વિસ્તારની જનતા ત્રાહિમામ પુકારી રહી છે. લોકોનો આક્ષેપ છે કે સ્થાનિક આગેવાનો ચૂંટણી વખતે તો મત માંગી લેવા આવે છે, પરંતુ વિકાસની વાત આવે ત્યારે કોઈ પગલાં લેતા નથી. ખાસ કરીને બંધ પડેલા રસ્તાઓને કારણે બાળકોને સ્કૂલે જવામાં અને લોકોને રોજિંદા આવવા જવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ચોમાસામાં તો સ્થિતિ વધુ ભયાનક બની જાય છે. લોકો ગોઠણ જેટલા ગારા અને કાદવમાં ચાલવા મજબૂર થઈ જાય છે. નાગરિકોનો સવાલ સીધો છે, jamnagar શહેરમાં સર્વત્ર આરસીસી રોડ બને છે તો ખોડિયારનગરને કેમ વંચિત રાખવામાં આવે છે? સ્થાનિક રહેવાસીઓએ મીડિયા મારફતે તંત્રને સ્પષ્ટ અલ્ટિમેટમ આપ્યું છે કે રસ્તા તાત્કાલિક ખોલીને નવા બનાવવામાં આવે.
નમસ્કાર મિત્રો, અત્યારે હું આ મયુર એવન્યુથી ગોકુલનગર જતા રોડ ઉપર વચ્ચે જ્યાં ખોડિયારનગર સોસાયટીઓ આવે એ સોસાયટીમાં ઊભો છું. અહીંના રહીશો છે અહીંયા ભેગા થયા છે અને અહીંયા ઘણા બધા પ્રશ્નો એવા છે જે પ્રાણ પ્રશ્નો કહી શકાય કે આટલા વર્ષથી આ લોકોની સરકાર છે પણ આ પ્રશ્નો છે હજી સુધી સોલ્વ નથી થયા. એના માટે આ જનતા જે અત્યારે પ્રશ્ન ઉઠાવવા માટે જે ભેગી થઈ છે, તો આપણે જનતાને જ પૂછીએ કે અહીંયા છે કયા કયા પ્રશ્નો છે. જી બેન, કયા કયા પ્રશ્નો?
રસ્તો ખરાબ છે અમારે, કેટલા વર્ષ થયા સીસી રોડ કોઈ નથી બનાવતું. મારે રસ્તો બંધ છે, અમારે કઈ બાજુ છોકરા નિશાળે મૂકવા જવા, કામ ધંધે જવું.
બીજા ક્યાં ક્યાં પ્રશ્નો?
ગટરના પાણી ભરાઈ જાય દર વર્ષે.
ગોવિંદભાઈ હમણાં આવ્યા.
બે વર્ષ
કચરાની ગાડી નથી આવતી,
રસ્તો નથી, કચરાની ગાડી ક્યાંથી આવે? રસ્તો જ નીકળવાનો એકદમ તો છે નહીં. છોકરાઓને નિશાળે જવું આવું, કોઈ હાજા માંદા થયા, દીવા કોઈ દીવા ડિલિવરી ઉપર એના પ્રોબ્લેમ થાય, આ બધાને કેવી રીતે લઈ જાવ, કેવી રીતે આવું, કેવી રીતે જવું? હાલવાનો જ એક તો મેં તો મેઇન પ્રોબ્લેમ હાલવાનો. અત્યારે અમારે ક્યાંથી જવા આવવાનો રસ્તો જ નથી, આ રસ્તો બંધ જ.
રસ્તો બંધ જ છે.
હા, આ જો અટાણે ગાડીઓ અમારે અહીંયા રસ્તામાં હે ને, ગાડીમાંથી ઉતરીને જવાય છે. અટાણે બે દિવસે હાવ એવો પ્રોબ્લેમ.
અહીંયા રસ્તા થયા છે ક્યારે થયા જ નથી, ક્યારે થયા નહીં. ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય?
ચોમાસામાં
ક્યાં નીકળ્યા
ગારો હોય ચોમાસામાં.
બધાયના ઘરમાં પાણી ગળી જાય.
ચોમાસામાં ગોઠણ લગી ગારો. હા, કચરાની ગાડી આવે છે કે હાવ આવી જ નથી?
પેલા નંબર તમે કોર્પોરેટર અમારો કોણ એના વિસ્તારમાં ઓળખતા જ નથી.
તો મિત્રો તમે જોઈ શકો છો કોર્પોરેશનમાં ભળેલો વિસ્તાર છે, છતાં પણ જે કચરાની ગાડી પણ નથી આવતી. બીજા પ્રશ્નો ભાઈઓ પાસેથી જાણતી છે. બીજા કયા પ્રશ્નો છે?
બીજા પ્રશ્નો તો ઘણા છે, પણ અહીંથી જોઈને તો ગયા વર્ષે બે વર્ષથી હમણાં સોસાયટીમાં પાણી ગળી જાય ને પાણી ભરાઈ જવાની સમસ્યા છે. અત્યારે મેઇન મુદ્દો જોઈએ ને તો અત્યારે અમારો આગળથી રસ્તો બંધ છે, અહીંયા આરસીસી રોડ જ નથી. અત્યારે Jamnagarમાં બધી જગ્યાએ આરસીસી રોડ છે, પણ અમારા સોસાયટીમાં કેમ આરસીસી રોડ નહીં? જરૂર નહીં, આરસીસી રોડ આવ્યો જ નથી.
આરસીસી રોડ જ નથી થયો
અને ગયા વર્ષે જે રસ્તો ખુલ્યો હતો ત્યારે સ્ટેટ વિભાગના અને મહાનગરપાલિકાના કાર્યકર્તાઓ આશ્વાસન દઈ ગયા હતા, તમને મહિનાદીમાં અમે લોકો હોય ને અહીંથી આરસીસી રોડ આપી દેવું, પણ અત્યારે કાંઈ થયું નથી. વીસ વર્ષ
વીસ વર્ષ.
મત લઈ જાય, મત લઈ જાય, મત બધા ના લઈ જાય.
એટલે મત લઈ જાય છે, કોર્પોરેટર આવ્યા જ નથી ધક્કો ખાવા.
કઈ કરતા નથી. તમે આ કરશો ઓલું કરશો, કોઈ કઈ કરતું નથી અહીંયા. મત બધા ના લઈ જાય તમારા.
મત બધાને લઈ જાય તો એ કામ કરવા નથી આવતું.
હા, કોઈ કામ કરવા નથી આવતું. તમે જીતીએ તો આવીએ, તારે કોઈ આવતું જ નથી પાછું.
હા, ગટરના પણ કઈક પ્રશ્નો આવ્યા હતા, ગટર ભરાય છે કે એવું થાય છે
ગટર ગટરું ભરાઈ ગયું પણ ગટરું જોવા નથી આવતા, નથી આવતા.
એ નથી આવતું.
અને પાણી પીવાના તો એક ગટર બબે ત્રણ ચાર ત્રણ ચાર ચાર બે પાણી.
ગટરમાં પાણી
દેખાતો ખબર કોણ છે કોઈ ખબર જ નથી.
હા, બધા પ્રોબ્લેમ જ છે અહીંયા અમારે.
ઉભા રહ્યો આપો.
બે વર્ષથી આ રોડ બનાવ્યો હતો.
હા,
બે વર્ષ એના પાસે એમ રોડ રહ્યા કઈ દેખાતો
હા, રોડ કઈ દેખાતો જ નથી.
અને આ રોડ છે ને
ગટર છે, ઝાંકણા ખુલ્લા છે, બધી પાંચ હજાર બાકી
હા,
એમાં ગારો જ છે બધો.
ખાડા ભેગું છે. બે વર્ષ દોઢ વર્ષ થયો મારા, હું આ ત્રણ વર્ષથી રહું, ત્રણ વર્ષ હું આ જોતો જ આવું કે અમારી પાણ જ છે, રોડ બન્યો હતો.
રોડ બન્યો.
છોકરા મારા નિશાન મૂકવા જવું હોય તો ગાડીના ફરી મૂકવા જાવ
હા
આ ગાડી તો હાલો હા, રોડ બંધ.
એટલે આ રોડ બંધ છે એટલે
બીજા નંબર છોકરા ચાર વર્ષ હું હાલીને જાય છે, છોકરા ભણતર બગાડવા મારે.
ના એ તો ન જાય નાના છોકરા.
તમે સરકારને કયો રસ્તો કરે, અમારા રસ્તો હાલવાનો ચાલુ કરે, ત્યાં બૈરા કોઈ હેરાન ના થાય, છોકરા હેરાન ના થાય.
એટલે તમારી મુખ્ય માંગણી એ છે કે રસ્તો એક તો ખુલ્લો થઈ જાય અને માથે રોડ સારો થઈ જાય, રોડ બનાવી.
આને રોડ બની જાય. હા, ને છોકરા જતા હોય તો પડી જાય ચોમાસામાં.
હા,
છોકરાનું ધ્યાન રાખવું, રસ્તાનું ધ્યાન રાખવું કે બૈરાનું ધ્યાન રાખવું?
હું પોતે પડી ગઈ હતી જો રસ્તામાં કઈ એકદમ ચીકણા થયા ને મને ઊભી
ના ચોમાસે. બોલો, આમાં બોલો, શું કહો છો?
આમ પડી ગઈ હતી રસ્તામાં.
ખરાબ છે એટલે ને.
હા, અમારે રસ્તો જ જોઈ છે અમારે, અને પાણી સારું જોઈ છે.
જો મિત્રો તમે જોઈ શકો છો, આ માજી આવ્યા છે રોડ ઉપર. રોડ એટલો ખરાબ છે કે માજી પડી ગયા હતા.
પાણીમાં
તો jamnagar કોર્પોરેશનના જે અધિકારીઓ રહ્યા, જે નેતાઓ રહ્યા, એમને ખાસ કેવું હતું કે આ વિસ્તાર આટલા સમયથી જે કોર્પોરેશનમાં ભળેલો છે, તો આ વિસ્તારને જે સારા રોડ રસ્તા આપવામાં આવે. અત્યારે આ વિસ્તારની મેઇન સમસ્યા એ છે કે આગળથી રસ્તો છે એ બંધ થઈ ગયો છે. તો પહેલા તો આ લોકોની એ સમસ્યા છે કે બે બાજુથી જે રસ્તો ખોલી દેવામાં આવે અને રસ્તો છે આખા jamnagarમાં અત્યારે સીસી રોડ થયા છે, તો આ એરિયાને હું કામ મૂકી દીધો ને એ ખબર નથી પડતી કે આ લોકોના ખાલી મત જ જોઈ છે, આ લોકોના કામ તમારે કરવા જ નથી એટલે આ રસ્તો મૂકી દીધો છે, એ સમજાતું નથી. બીજા પ્રશ્નો અહીંના એ છે કે ગટરની મેઇન સમસ્યાઓ છે, ગટરો ચોક થઈ જાય છે, ચોમાસે પાણી ભરાય છે. એક આપણે ગોઠણ ગોઠણ સુધી છે ને ગારો હોય છે આ વિસ્તારમાં, કારણ કે હું હાલેલો છું, મને ખબર છે આ લોકોનું કેવું સાચું છે કે ગોઠણ ગોઠણ સુધી ગારો હોય એવા રસ્તાઓ છે. તો ખાસ કોર્પોરેશનને કેવું હતું કે આ વિસ્તારને પણ છે થોડોક ન્યાય આપવામાં આવે, આ વિસ્તારના પણ જે કામો છે તાત્કાલિક રૂપે કરવામાં આવે. અને એક કચરાની ગાડીનો પણ પ્રશ્ન છે, કચરાની ગાડી ક્યારેક સવારમાં ચાર વાગ્યામાં આવી જાય છે અને બાકી તો આવતી જ નથી. એટલે આ પણ જે જરાક ટાઈમસર સવારે દસ બાર વાગે જે કચરાની ગાડીઓ આવે એ પણ આ મેઇન પ્રશ્ન છે.
આઠ વાગે આવે ને આઠ વાગે નવ વાગે આવે, કોઈ માણસ
હા, ઘરની સામે જ ઉકેડો બનાવ્યો છે,
ભાઈ આવ્યો છે ભાઈ મને બેઠી કર. ઘરે તો બેઠા ના કર્યા ને લે મેં કર્યા તો મેં જણ બેઠા ઉભા મેં બેઠા કર્યા.
ખાતું નથી.
ના ના, ઉકેડાના થઈને લેવડાવવાનું.
હા,
જેની ગલીમાં ઉકેડો ને એને બોલવાનું.
બાકી જવાબ જ નહીં. નહીં આવે છે એના કોર્પોરેટર કે કઈ નહીં?
આવ્યા જ નથી કોઈ કોર્પોરેટર, હજી સુધી આવ્યા જ નથી.
સર,
ખાલી લાઈટ ચાલુ રાખી, લાઈટ ચાલુ રાખી.
તમારો એરિયો હજી કોર્પોરેશન જોયો જ નથી.
આમાં આમ લઈ જાઓ.
ટૂંકમાં એરિયાને હાવ રેઢો જ મૂકી દીધો.
સર, તમે લાઈટ ચાલુ છે આપણે, તમે I think અહીંયા છકડો પડ્યો ને ત્યાં તમે હેલે જાઓ, તમને કાયદે લાઈનમાં દેખાશે. ત્યાં સુધી હેલે જાઓ, એક આગળ જ્યાં પલટ છકડો પડ્યો ત્યાં, એક બાવળો પડ્યો ત્યાં, બરાબર, એક એની આગળ.
ના, એ તો મેં જોયું, ત્યાં કચરા છે ને.
હા ભાઈ, કે નહીં અહીંયા તમે વહી જાઓ, તમને એમ થાય કે રહેવું લાઈન લઈ લ્યો, હાલો, લાઈન લઈ લ્યો.
ના ના, એ હમણાં લઈ લો.
બરાબર, એ તમને ખ્યાલ આવે.
બીજા કોઈ?
સર,
ગટરનો નિકાસ જ નથી કોઈ જાતનો, બરોબર? અત્યારે હાલમાં બજાર એક આખી
હા, આગળ એ કંઈક મશીન
ગટરનું પાણી જ આવે છે, નળ કનેક્શનમાં ગટરનું જ પાણી સડી જાય છે અત્યારે, કારણ કે ગટરનો કોઈ નિકાલ તો છે નહીં.
થાંભલા જેવા ખાડા સર, આ થાંભલો રહ્યો ને વાંહે એવા ખાડા છે, છોકરાને ધ્યાન જ રાખવી પડે અમારે.
પાણીની પાણીની સમસ્યા, લોકો બીમાર પડે છે, બીમાર પડે તો હાલીને જવા માટે રસ્તો નથી. અહીંથી રસ્તો બંધ છે અમારા માટે, બરોબર? અને આ કેટલો સમય થયો આ રસ્તો એમનેમ કાચો જ છે, પણ અત્યારે હાલવાનો હાલમાં હતો એનાથી ને હાવ લોક થઈ ગયો છે, હાવ લોક થઈ ગયો, અત્યારે કોઈને જવા પણ છે.
હાવ લોક થઈ ગયો છે. તો મિત્રો જોવો તો કે અહીંના વિસ્તારવાસીઓનું કેવું છે, આગળથી રસ્તો હાવ લોક જ થઈ ગયો છે. આ લોકોએ જવું તો જવું કેમ, આટા ફરીને જવું પડે છે. અહીંયા રોડ છે એ હાવ કાચો છે, કદાચ અહીંથી ગાડી નીકળી હોય ને એકવાર તો ડાયરેક્ટ સર્વિસમાં દેવી પડે ને એ રીતના રોડના હાલ છે. એટલે આ વિસ્તારને છે એ ખાસ કરીને ન્યાયની જરૂર છે. હું કહેતા હતા તમે?
હા સર, વાંહે આજે વળવાગીરી પડી છે, થાંભલા ફૂટ ખાડા છે, છોકરા રમવા જતો અહીંયા પટ ત્યાં એક જગ્યાએ છોકરા રમવા જાય, ખાડા પડી વળાથી એમને પડ્યું છે,
અમારા કૂતરા આવવામાં બીવે, ગાળામાં ફૂટી જાવ તો મરી ભરી જાવ.
સીસીટીવી એમને
હવે આ રોડ છે ને આરસીસી રોડ અત્યારે મહિના દીમાં જો કરી દેવામાં નહીં આવે તો અમારા લતાવાસીઓ તરફથી કોર્પોરેશનનો ઘેરાવ કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અમે. એ કોર્પોરેશન ખાસ જાણી લે.
તો મિત્રો તમે જોઈ શકો છો લતાવાસીઓ છે એ કેટલા પરેશાન છે કે કોર્પોરેશનની જે એ પછી નકર ઘેરાવ ન કરવો પડે. એ પહેલા જે કોર્પોરેશનને વિનંતી હતી કે આ લતાવાસીઓ છે એમની સમસ્યાઓ છે, એમની સમસ્યાનું સમાધાન છે હાવ હાથ વગું છે. કોર્પોરેશન ધારે તો એક દીમાં જ અહીંયા રોડના કામ સ્ટાર્ટ કરાવી શકે છે. તો જે કાંઈ અધિકારીઓ, જે કાંઈ નેતાઓ રહ્યા જે સાંભળતા હોય એમને ખાસ કહેવું હતું કે આ વિસ્તારને જે ન્યાય આપવામાં આવે, આ વિસ્તારના રસ્તા જે ખોલવાના છે તાત્કાલિક ખોલવામાં આવે, તાત્કાલિક છે અહીંયા સીસી રોડનું કામ પણ ચાલુ કરવામાં આવે, કારણ કે જ્યાં જ્યાં મોદી સાહેબ આવતા હોય ત્યાં તાત્કાલિક જે યુદ્ધના ધોરણે રસ્તા થઈ જાય છે, તો આ એરિયામાં પણ થવો જોઈએ. અને અહીંના જે ગટરની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય કે જે કાંઈ રોડની સમસ્યા હોય, તમામ સમસ્યાઓ છે એ સત્વરે છે એ નિરાકરણ લાવી તાત્કાલિક છે સોલ્વ કરવામાં આવે એવી છે લતાવાસીઓ તરફથી અપીલ હતી. બધા લતાવાસીઓ આ સમસ્યાઓ બધી બરોબર છે ને?
પેલા રસ્તાનું કરો અમારે, પેલા હાલવાનું કરો અમારે, રસ્તામાં હાલવું જવું ક્યાં અમારે?
જોઈ લો પેલા
અટાણા હાથ પગ ભાંગશે તો અમે તો અમારે ક્યાં લઈ જવા?
એક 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 બોલ
અમારે પાસે કાંઈ અમે અમે કારખાનામાં રોજે જાય ત્રણસો રૂપિયામાં. છોકરાઓને હાજા કરવા કે અમારે ખાવાનું કરવું? હા, રોડ જ જોઈએ અમારે. હવે ખાડા ગારી નાખ્યા છે, અમારા છોકરા નિશાળે દાખલ હોય તો પડી જાય છે.
મારો લાઈ આવી ગયો છે, ચાલુ કરતા મારા સિંગર.
જે તમે શું કહો?
અમારે બસ રસ્તો એક થઈ જાય, અમારે અટાણા કરવા જવા, છોકરાને નિશાળે
ઓલા ભાઈને પૂછો આમાં ભાઈ લઈ લઈ જાઓ, ભેગા લઈ જાઓ.
દડા દડાવા જવા બકાલા તમારે હાલવું ક્યાં? અમારે અટાણે હાલવાની તમારે તમારા મારે હાવ હાવ રસ્તો બંધ થઈ ગયો છે અત્યારે. હા, કોઈ વસ્તુ અમને અહીંયા જોતી નથી ને અમારે કોઈ દુકાન નથી તમે અહીંયા લેવું.
તમારા કોઈ નેતાને તમે અહીંયા આવ્યા છે તમારા એરિયામાં?
કોઈ આવતું જ નથી.
બાકી કોઈ નથી આવતું, ખાલી મત લઈ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો, ખાલી મત લેવા છે નેતાઓ આવે છે, બાકી કોઈ આવતું નથી.
ઓલા કાકાને પૂછો ક્યાંથી બોલાવો તો ખાલી બે મિનિટ.
ક્યાંથી ફરીને આવ્યા છે? હા, આપણે આગળ જાશું.
એટલે જા.
ફરીને આવ્યા લોકો કે છે, વાત સાચી છે? કેટલું ફરીને આવ્યા? ચાર પાંચ કિલોમીટર. આ બે થી ત્રણ, ઓલું પાંચ કિલોમીટર ફરીને આવવું પડે.
સાચું જ છે આપણે.
હા, જો નિશાળના સ્કૂલ જ છે આ.
એટલે સ્કૂલ માટે હાક થાય છે. જો મિત્રો, સ્કૂલની વેન આ રિક્ષા છે, સ્કૂલેથી જે લઈ આવવું હોય તો અહીંથી બે ત્રણ કિલોમીટર થાય છે, પણ ફરીને છે પાંચ કિલોમીટર બીજા છે ચડી જાય છે. એ રીતે જે આવવું પડે છે, છોકરાઓને ભણવામાં મોડું થાય એ રીતના છે jamnagar માં જે રસ્તાના હાલ છે. હું
એકસો આઠ ની સુવિધા અહીં નથી, એકસો આઠ નથી આવતી.
અડધી કલાક મોડું થાય છે. વિચાર કરો, આ રીતના હાલ છે અત્યારે એરિયામાં છે. આપણે આગળ જાશી, આગળ કચરો પણ છે એ બતાવશી.
બાળકો અંદર બેઠા
હા, જો બાળકો પણ બેઠા છે, જો બતાવો. બરોબર, આગળ રસ્તો જુઓ તમે, હાવ ખરાબ છે.
રસ્તા નામની વસ્તુ જ નથી.
રસ્તાનું કરો. અમારે કચરો ક્યાં દેખાડવાનો છે જરાક દેખાડો. ના ના, ધીરે ધીરે. હાલો હાલો, આમનું લેજો. હાલો,
આ ભાઈ બધી મોર થાવ ભાઈ, મોર થાવ.
અહીંયા જો આ રસ્તો બધો. આગળ ઓલે ગટરનું બતાવજો.
જો અહીંયા હું રહું સર.
ઓલી ગટરનું ઢાંકણું છે ખુલ્લું. બસ અહીંયા જ, અહીંયા જ. આ ઢાંકણું આવે ને એ રીતે પાછળ.
આમાં છોકરા વરસાદ પાણી હોય તો પડી જવાની બીક ન રહે.
આની તમે કઈ રજૂઆત કરી છે કે એમ?
ઘણી રજૂઆત કરી.
કેટલા દિવસથી આમ?
લાઈવમાં જરા લેતો.
આ બાજુ
આ બધું
અહીંયા છે ગટરનું ઢાંકણું ખુલ્લું છે. આ લોકો બંધ છે કે આ બહેની તેદુનું ઢાંકણું આમ આમ છે, ખુલે ખુલ્લું.
ખરાબ હાલતમાં છે
કોઈ છે આને પીપ કરવા પણ આવ્યું નથી. અવારનવાર છે અહીંયા ગટર ઉભરાવાની, પાણી ભરાવાની અને ચોમાસામાં તો છે અહીંયા હલાય એમ જ ન હોય એવી સમસ્યાઓ છે.
ગટરનું પાણી નરમાં ભરી જાય.
બરોબર, અત્યારે હાલમાં હલાય એમ નથી. આ ગટરનું પાણી
હા
હા, બધું બતાવવાનું છે આપણે. આખો લતા માટે જ ન લેવો.
આખો આખો લતો બતાવો, આખો લતો.
બરાબર, પછી એમ કે અમારું આ વિકાસ છે, આમાં વિકાસ છે, આ વિકાસ છે નો,
આ આવડાવડા છોકરા રમતા હોય આમાં કરી કાઢે કોણ?
આ વિકાસ ના કહેવાય. બરાબર, વિકાસ કોને કહેવાય? કે કોઈ માણસને તકલીફ ના પડવી એને વિકાસ કહેવાય.
આપણે વયા જાય,
હા, તો બધું ખુલે ખુલ્લું,
આ ખુલે ખુલ્લું તમારી નજરની સામે બધી તમે જોઈ લ્યો ગલી.
બધી શેરી શેરીઓમાં આવું જ છે ને.
હા, બધી શેરીઓ જોઈ લ્યો, બધી આવી.
હજી આગળ છે.
આ વિકાસ છે.
આમાં છોકરા ગળી ગયા તો શું થાય સાહેબ? હા, આમને આમ ખુલ્લું પડ્યું, આમાં છોકરા ગળી ગયા તો શું થાય? ગોતવા ક્યાં આવે?
જવાબદારી કોની? જવાબદારી કોની?
બધાનું ધ્યાન રાખવું પડે.
હમણાં લઈ જાય. આવડા છોકરા તો ડૂબી ગયા. હા, વડોદરાનો કિસ્સો બન્યો હતો.
તો મિત્રો, હજી આગળ થોડુંક આપણે
હજી આગળ આવો.
ધીરા લઈ જઈએ.
ના ના, એ હા આ આ બધું લઈ લે ભાઈ, આ બધું લઈ લેજો ભાઈ.
બસ અહીંયા રે, હું આવે.
બરાબર. આ આ વિકાસ, આ એમનો વિકાસ બધો. આ આ બધો વિકાસ એમનો જોયું.
આ કઈ કચરો ઉપાડવા આવે છે કે આવતા જ નથી?
આવતા જ નથી કોઈ, આવતા જ નથી અહીંયા કોઈ નથી. ગટર વાળા આવતા કે નથી. આ
અહીંયા
ભાઈ
મત લેવા જ આવે, બાકી અમારે કોઈ કઈ ધ્યાન દેવા આવતું જ નથી.
એટલે કચરાની ગાડી નથી આવતી એટલે આ કચરો પડ્યો છે.
કોઈ વસ્તુ નથી આવતી.
વસ્તુ નથી આવતું. છોકરાને નિશાળમાં તો ચાર મહિના એમ થઈ જાય, ઘરે રાખી દે, મોકલવા નથી નિશાળ.
ચોમાસામાં એવું થઈ જાય,
હા, ચોમાસામાં તો એવું થઈ ગયું.
રસ્તાનું કરો ને આ કરો ભાઈ, બરાબર?
રસ્તો કરી દો.
હા, અત્યારે રસ્તાનો કરો.
એક એક
હા, અમે અહીંયા બેઠા રહેવું, અમે અહીંયા બેઠા રહું. હો માણસ,
તો મિત્રો, ટૂંકમાં છે એટલી સમસ્યા છે. પહેલી વાત, રસ્તો બંધ છે આ વિસ્તારનો, રસ્તો છે એ તાત્કાલિક ખોલી આપવામાં આવે.
અમારે રસ્તો ખુલ્લો જોઈએ.
તે પછી રસ્તા જે ખરાબ છે, તો આખા jamnagarમાં સીસી રોડ થાય છે તો અહીંયા સીસી રોડ કરી આપવામાં આવે.
હા,
ત્યારબાદ કચરાની સમસ્યા છે કે કચરાની ગાડી નથી આવતી ને કચરાના થળ લાગ્યા છે, કોઈ સાફ સફાઈ વાળું પણ નથી આવતું, તો અહીંયાથી સાફ સફાઈનું પૂરતું ધ્યાન આપવામાં આવે, કચરાની ગાડીઓ ટાઈમસર મોકલવામાં આવે. એક સમસ્યા ગટરની છે, ગટરના ઢાંકણા ખુલ્લા છે, ગટરનો પ્રોપર નિકાલ નથી, અવારનવાર છે નળના પાણીમાં છે ગટરનું પાણી આવે છે. આ બધી જે આ વિસ્તારની મેઇન સમસ્યા છે અને આ વિસ્તારની જનતા જે કેટલી ત્રાહિમામ થઈ છે, આટલી મોટી સંખ્યામાં છે અહીંયા આવી છે અને કોર્પોરેશન માટે છે જવાબ માગે છે કે કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના જે નેતાઓ છે એ જવાબ આપે.
શું કરે? મત લઈ જાય, મત લઈ જાય, મત લઈ જાય, પછી કોઈ ધ્યાન જ નથી દેતું.
મત લેવા આવે છે.
મત લઈ જાય, મત ધ્યાન જ નથી દેતું.
જોઈ શકો છો મિત્રો, મત છે એ દર વખતે લઈ જાય છે, પણ અહીંયા જે કામ કરવા કોઈ નથી આવતું. આ વિસ્તારની જનતાની જે આ સમસ્યા છે, તો આશા છે કે હવે jamnagar કોર્પોરેશનના અધિકારીઓ જાગશે, jamnagar કોર્પોરેશનના નેતાઓ જાગશે અને અહીંયા વોર્ડ નંબર પંદરના જે કોર્પોરેટરો છે એ કદાચ જાગી અને કામ કરવા આવે તો નવાઈ કહેવાય, નકર તો પછી જે આ વિસ્તારની જનતા છે અત્યારે તો રામ ભરોસે છે એ રીતે કહી શકાય. મત ટાણે બરોબર આવી જાય.
રામ ભરોસે છે આ બધું, રામ ભરોસે છે. ઘર ઘરનું ઘર કરે બધું. કરવાનું છે. રોડ રોડ પેલા જોઈ હું હલવાનો બધા અહીંયા અહીંયા બે. હા, અમે આંદોલન કરશું.
કોર્પોરેશનનો ઘેરાવ કરવો.
અમે આનંદ
વાહ.
હા, અમને બેસું લાલ બંગલે બેસું, અમને રોડ દિયો બસ.
તો મિત્રો, જોઈ શકો છો, એરિયાની જનતા છે ખૂબ પરેશાન છે. આશા છે jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ, નેતાઓના કાન સુધી જે આ અવાજ પહોંચશે, આ જનતાનો અવાજ છે એ પહોંચશે ને આ કામ છે એ તાત્કાલિક છે એ શરૂ કરવામાં આવે એવી એક જે એરિયા તરફથી માંગણી છે. એટલે ખાસ છે, જે કોઈ લોકો જોતા હોય એમને ખાસ કહેવું હતું કે jamnagarની જનતામાં છે તમે હારા હારા રસ્તા મોદી સાહેબ આવે ત્યારે જોયા હશે, પણ આ પણ છે એક jamnagarનો ચહેરો છે. અહીંયા વીસ વર્ષથી માત્ર મત લેવા જ આવ્યા છે, કામ કરવા કોઈ નથી આવ્યા. તો અહીંયા કામ કરવા આવો ને એવી એક jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ અને જે કોઈ નેતાઓ છે એને માંગણી હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. નમસ્કાર મિત્રો, અત્યારે હું છું એ મયુર એવન્યુથી ગોકુલનગર જતા રોડમાં વચ્ચે છે આ બધી ખોડિયાર કોલોની સોસાયટી, ખોડિયાર નગર સોસાયટીઓ છે એમાં ઊભો છું. અત્યારે આ વિસ્તારની જનતા છે અહીંયા ભેગી થઈ છે. આ વિસ્તારમાં ખૂબ ઘણા સમયથી જે રોડ રસ્તા, ગટર પાણી વગેરે અનેક પ્રશ્નો છે એ ઉદ્ભવ્યા છે, જેના લીધે જે આ જનતા છે એ અત્યારે આપણે પ્રશ્ન રજૂ કરવા માટે જે એકઠી થઈ છે. તો પહેલા તો જે જનતાને હું પૂછીશ કે અહીંયા શું શું પ્રશ્નો છે, બોલો.
કેટલા વર્ષે રસ્તો બંધ જ છે, ખરાબ છે, હાવ કોઈ આવતું જ નથી. જો કોર્પોરેટર કે કોઈ અમારે હાલું કી બાજુ આવ્યા, હા રસ્તો બંધ કરી દે, ખરાબ રસ્તો છે, છોકરા નિશાળ જાવ કેમ મૂકવા જવા અમારે?
બીજા ક્યાં ક્યાં પ્રશ્નો છે?
હા, અમારે ગટરનું, રોડનું બધું છે પ્રશ્ન. અમારે કેવા અને આ રસ્તાના તો પેલા જ કરો, અમને અહીંયાથી હાલવા નથી દેતા. હાલ હાલ જાય, રસ્તો ખોલાવી તો લાકડી લઈને મારવા તોડે.
કેટલા દિવસથી આ રસ્તો બંધ છે? અઠવાડિયું, પંદર દિવસ?
હા, નહીં, એમ તો ચાલુ જ છે, પણ આ કરાવવા માંડી ને ત્યાંથી બંધ થઈ ગયો રસ્તો.
રસ્તો ખરાબ ક્યારે થયો છે કે ખરાબ જ છે પહેલેથી?
ના, ખરાબ જ છે પહેલેથી. અમારે ખોડિયારનગર વળી ગયા.
અત્યારે કચરાની ગાડીઓ કે એ કઈ આવે છે કે એ કઈ
નથી આવતી, ફોટા પાડી ગયા, આવતા નથી, ફોટા પાડી ગયા તો કેટલા વાર નથી આવતા.
કચરાવાળા નથી આવતા.
ના, આજે હમણાં જ ફોટા પાડી ગયા, રવિવારે જ આવ્યા.
બીજા કઈ પ્રશ્નો છે?
હા, ગયા એક વર્ષથી અહીંયા રસ્તો ખોલ્યો હતો, પણ રસ્તો સ્ટેટ વિભાગ મહાનગરપાલિકાના માણસો બધા અહીંયા આવ્યા હતા, જોયા હતા અને એ આશ્વાસન પણ આપ્યું હતું અને કીધું હતું કે તમને અહીંયાથી મહિના દીમાં અમે તમને આરસીસી રોડ આપી દઈશું. હજી દીદી એના કાર્યકર્તા કોઈ જોવાય નથી આવ્યા, પણ કાંઈ કર્યું નથી અને કાંઈ આવતા નથી. લોકોને કોર્પોરેશનના કોઈ માણસો કે કોર્પોરેટર કોઈ જોવાય નથી આવતા અને આ રસ્તાને રામ ભરોસે મૂકી દીધો છે.
બીજા કયા કયા પ્રશ્નો છે? બોલો બોલો, કાંઈ વાંધો નહીં. તમે બોલો.